હાલો મિત્રો, આજે વાડીએ નીંદવાનું ચાલે છે, નીંદવાનું કામ કરીએ છીએ અમે. જુઓ, આ ચીલો વધારે થઈ ગયો છે. એક વાર તો નીંદાઈ ગયેલો, બીજી વાર નીંદાય છે, એટલે ફટાફટ ઉખેડી લઈએ. મિત્રો બીજા પાછળ આવે છે પરિવાર સાથે નીંદતા નીંદતા, અને અમે લોકો આગળ આવી ગયા. મિત્રો, આ રીતે નીંદવાનું અને સીધું ઠેલામાં મૂકવાનું, પછી બહાર નાખી દેવાનું, એટલે અંદર પાછું જીવી ના જાય, મરી જાય. બહાર જાય એટલે મરી જાય.
કામ કરાવે. મારે
લે મૂકી દે.
બોલે.
તે વીસ રૂપિયા આલે. હા, કાલે આયલા ને આજે અમે પાછા અમે બેહરીને, હા, વહરાત પડે ને તે આવ્યો વીસ રૂપિયા કમાઈ લઈને. વીસ રૂપિયા આલતો દિન રડે ત્યાં ભૂરિયા કે હા નાખી આ તું કે બીડીઓ ના નિહાલ લે લે તે રડેલી.
ચડી
હાલો મિત્રો, નીંદવાનું ચાલુ છે.
અને તો પપ્પો વરી તમને તમને ઝૂમતો ઝૂમતો જાય.
હું મિત્રો પાછળ રહી ગયો એટલે મને હવે નીંદી લાગે છે.
હા, થોડીક વાર ઉભો રહીને ઝૂમતો કરતો તો મને કાકા તમને તો આના સાસરામાં મેં આવવાનો છે કે એમ કરીને કે તો કેતો જ ગયો.
બે દાડા રે, બે દાડા રે રે એ તાણ પડી તા બીજે દાડે રોલ ચાલુ કરી દીધો. કામ ચાલુ કરે.
એટલે મેં શું લેવા પરિવાર પપ્પાને અવરોધ દેવા દેનો ઈયો એ મને નહીં સહાય. મેં કમ તને સાસરા મારા કદાચ તારા ઢોરા હતી આવ્યા ને કે ઈ ખખડાવા જોવે તેલા પેશિયા.
હાલો મિત્રો, અમે ચા પૂરા કરી દીધા છે એટલે બેઠા છે છેડે. બીજા બધા આવે છે પાછળ નીંદતા નીંદતા. હવે આ થોડુંક જ બાકી છે, પછી ખેતર પૂરું થઈ જાય એટલે જઈશું ઘરે ચરો બરો લઈને. હાલો મિત્રો, નીંદવાનું હજુ ચાલે જ છે. અને જુઓ આ મગફળી આટે એટલી બહી ગઈ છે, હજુ કૂડી છે, પણ આ છોડવો નીંદતા નીંદતા ખડ ભેગો ઉખડી આવ્યો. એટલે તમને પણ મિત્રો બતાવી દઉં. હજુ મગફળી લાગે છે બીજી પણ. હાલો મિત્રો, હવે નીંદવાનું પૂરું થઈ ગયું એટલે ઘરે જઈએ છીએ ટ્રેક્ટર લઈને. હાલો મિત્રો, હવે આવી ગયા છે જાર કાપા. જુઓ આ જાર કેટલી મોટી થઈ ગઈ છે.
ચાલો તો મિત્રો, ફટાફટ જાર અમે કાપી લઈએ.